ધોમધખતા વૈશાખ ઉનાળાના ગરમી અને ઉકળાટ વચ્ચે ચોટીલામાં અચાનક ગાજવીજ સાથે પવન અને વીજળીના કડાકા-ભડાકા સાથે અસલ અસલ અષાઢી માહોલ સર્જાયો હતો. વાતાવરણ ઠંડુગાર બની ગયું. ચોટીલાના દર્શને આવેલા ભક્તો અને તાપ અને ગરમીથી તો રાહત મળી, પરંતુ અચાનક વરસાદથી પોતાનો સામાન અને મોબાઈલ બચાવવા મહેનત કરવી પડી. જે જે શ્રદ્ધાળુઓ ડુંગરના પગથિયા ઉપર હતા તેઓ પગથિયા પરના છાપરા નીચે ઊભા રહીને કુદરતનો કુદરતી નજારો માણતા જોવા મળ્યો હતો. જોકે આ વરસાદ જે ખેડૂતોના પાક ખેતરોમાં છે તે ખેડૂતોને આ વરસાદ ઠંડક પરસેવો વાળી દીધો હતો. MAYAJAL NEWS channel Jayesh.